દેશમાં ધીમા પગલે કોરોનાનું સંક્રમણ સતત વધતું જઈ રહ્યું છે. કોરોનાના સૌથી વધુ કેસમાં ગુજરાત દેશમાં ચોથા ક્રમાંકે છે. કોરોનાના ખતરાને પગલે આરોગ્ય વિભાગ એક્શનમાં આવી ગયું છે. અમદાવાદની સોલા સિવિલમાં કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. 25 બેડનો અલગથી કોરોના વોર્ડ તૈયાર કરવામાં આવ્યો છે. વેન્ટિલેટર, દવા અને ઓક્સિજન સહિતની સુવિધા ઉપલબ્ધ છે.
જેમ જેમ સમાચાર મળતા ગયા કે કોરોનાના કેસ વધે છે, તો અમારી હોસ્પિટલમાં અમે એક અલાયદો વોર્ડ ઊભો કરેલો છે 25 બેડનો, જે બ્લોકનો ચોથા માળે છે, જેમાં સંપૂર્ણ વ્યવસ્થા, ઓક્સિજનના point, liquid oxygen, ventilator, monitor, defibrillator અને પેરામેડિકલ સ્ટાફ, ડૉક્ટરો, ક્લાસ 4 તમામ વ્યવસ્થા અમે 24/7 ઊભી કરી દીધેલી છે. અત્યારે કોઈ પણ કેસ છે નહીં, ગભરાવાની કોઈ જરૂર નથી, પણ જરૂર પડે તો અમારી હોસ્પિટલ સંપૂર્ણ સજ્જ અને તૈયાર છે. વેન્ટિલેટર, દવાઓ, ઓક્સિજન, ઇન્જેક્શન તમામ વ્યવસ્થા અમારે સંપૂર્ણપણે સજ્જ છે અને સ્ટોક પણ પૂરતો પ્રમાણમાં છે.